સમાચારમાં આગળ વાત કરીએ તો નસવાડી સ્ટેશન વિસ્તાર મહાકાલ યુવક મંડળ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ થીમ ઉપર નવરાત્રીના ગરબા યોજાયા છે. પૂરા ભારતમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી સ્ટેશન વિસ્તાર મહાકાલ યુવક મંડળ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ થીમ ઉપર પૂરા ગરબા ગ્રાઉન્ડમાં ત્રિરંગા લગાવી નાના ભૂલકાઓથી લઈ વડીલ ખેલૈયાઓ ગાલ ઉપર, કપાળ ઉપર ત્રિરંગાના ટેટુ ચિતરાવીને ગરબે ઘૂમ્યા હતા.
જય મહાકાલ, જય અંબે. આજે નવલા નોરતાના સાતમા નોરતે આજે આપણે સૌ તિરંગા થીમ ઉપર સ્ટેશન વિસ્તારના ગરબા ખેલૈયાઓ આજે ઘૂમવાના છે અને અમારો આ પ્રસંગ દીપાવવા માટે આજ રોજ નસવાડી ટાઉનના પીએસઆઈ શ્રી ડીએચ વાઘેલા સાહેબ, અમારા તાલુકા પ્રમુખ શ્રી ભાવનાબેન તથા અમારા માજી સરપંચ શ્રી ગીતાબેન હાજર રહી અમો ખેલૈયાઓનો અને આયોજકોનો ખૂબ ઉત્સાહ વધારેલ છે અને અમોને ખૂબ જ બળ મળેલ છે. આવું આયોજન અમારા સ્ટેશન વિસ્તારમાં અવનવાર થતું રહે એવી અમે મા અંબાને પ્રાર્થના કરીએ છીએ અને અમે સૌ સૌનું સર્વ કામના અને સર્વ કુશળ રહે તેવી કામના સહ જય અંબે, જય માતાજી.